નમસ્કાર મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર 2024 અંતર્ગત ઓનલાઈન અરજી પ્રક્રિયા ટૂંક સમયમાં જ શરૂ થવાની શક્યતા છે. જી હા મિત્રો, આ યોજનામાં ખેડૂતોને સબસિડી પણ મળશે, જેમાં ત્રણ યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સ્માર્ટફોન સહાય યોજના, પાક સંગ્રહાલય સ્ટ્રક્ચર યોજના તેમજ પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના. આ ત્રણ યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સરકારશ્રી દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પરથી પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. આ યોજનાઓ વિશે આજના વિડીયોમાં અમે આપને જણાવીશું કે શું પ્રોસેસ રહેશે, ક્યારથી આ યોજનાઓ માટે ફોર્મ ભરવાનું શરૂ થશે, ક્યાંથી તમારે અરજી કરવાની રહેશે. સંપૂર્ણ વિગતવાર સચોટ ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર સ્માર્ટફોન, પાક સંગ્રહ સ્ટ્રક્ચર તથા પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજનાઓ માટે ઓનલાઈન અરજી માટે આગામી 18 જૂનથી આઈ ખેડૂત પોર્ટલ શરૂ થશે. જી હા મિત્રો, 18/6/2024ના રોજથી આઈ ખેડૂત પોર્ટલ શરૂ થશે. તેમજ ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાનો લાભ ઘર આંગણે આસાનીથી મળી શકે તે હેતુસર આમની ઓફિશિયલી વેબસાઇટ પણ ડિક્લેર કરવામાં આવેલી છે. આમની ઓફિશિયલી વેબસાઇટનું નામ છે www.ikhedut.gujarat.gov.in. Portal તૈયાર કરવામાં આવેલું છે. આ પોર્ટલ મારફતે સન 2024-25 માટે નીચે મુજબ ઘટકો માટે અરજીઓ મેળવવાની થાય છે. જ્યાં મિત્રો, આ ત્રણ ઘટકો જે યોજનાઓ છે તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં પ્રથમ છે સ્માર્ટફોન સહાય યોજના, બીજી છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અને ત્રીજી છે પાણીના ટાંકાના બાંધકામ પર સહાય યોજના. આ કુલ ત્રણ યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જે 18 જૂન એટલે કે 18/6/2024ના રોજથી આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર, પોર્ટલ ઉપર આમના ફોર્મ શરૂ થશે. રાજ્ય સરકાર શ્રી દ્વારા સન 2024-25માં આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ 18/6/2024ના રોજથી સવારે 10:30 કલાકેથી દિન 7 માટે યોજનાઓ દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. જ્યાં મિત્રો, તારીખ 18/6/2024ના રોજથી 10:30 કલાકના રોજથી 7 દિવસો માટે ઓનલાઈન અરજી કરવા માટે ખુલ્લું મૂકવામાં આવશે આમની ઓફિશિયલી વેબસાઇટ. તો આ યોજના હેઠળ લાભ લેવા માગતા તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવાની વિનંતી છે, જેની નોંધ લેવા માટે સૌ ખેડૂત મિત્રોએ જણાવવામાં આવે છે. આ પરિપત્ર ખેતી નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા જાહેર કરવામાં આવેલું છે. તો જે પણ ખેડૂત મિત્રોને આ ત્રણ યોજનામાં લાભ લેવા ઈચ્છતા હોય, સ્માર્ટફોન સહાય યોજના, પાક સંગ્રહાલય સ્ટ્રક્ચર યોજના તેમજ પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના, આ ત્રણેય યોજનામાં લાભ લેવા ઈચ્છુક વ્યક્તિ એટલે કે ઈચ્છુક ખેડૂત મિત્રો આમની આગામી તારીખ એટલે કે 18 જૂન, 18/6/2024ના રોજ 10:30 કલાકથી આમની ઓફિશિયલી વેબસાઇટ ખુલ્લી મૂકવામાં આવશે.
ફક્ત 7 દિવસો માટે. તો જે પણ ખેડૂત મિત્રોએ આમાં અરજી કરવા ઈચ્છુક હોય તે આગામી 18 જૂનના રોજથી આમની ઓફિશિયલ વેબસાઇટ www.ikhedut.gujarat.gov.in પર જઈ અને અરજી કરી શકશે.